વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના એકાણુંમાં શ્લોકની અંદર કહે છે કે સંસ્કારશ્ચ આહ્નિકમ શ્રાદ્ધમ યથાકાલમ યથાધનમ સ્વસ્વગૃહ્યાનુસારેણ કર્તવ્યમ ચ દ્વિજન્મવિહિ. અર્થાત કે જે દ્વિજ હોય તેણે ગર્ભધાનાદિક સંસ્કાર તથા આહ્નિક તથા શ્રાદ્ધ એ ત્રણ જે તે પોતાના ગૃહ્ય સૂત્રને અનુસાર કરીને જેવો જેનો અવસર હોય અને જેવી ધન સંપત્તિ હોય તે પ્રમાણે કરવા. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે અહીં શિક્ષાપત્રીમાં પોતાના સમસ્ત આશ્રિતોને પોતાના ગૃહસૂત્ર પ્રમાણે શ્રાદ્ધ કરવાની આજ્ઞા આપેલી છે અને એ આજ્ઞા અનુસાર બધા જ લોકો વિધિવત શ્રાદ્ધ કરતા હશે. પરંતુ શ્રાદ્ધ કરનારાએ એક વાતથી સાવધાન રહેવાનું છે. જેમ સ્કંદ પુરાણ બ્રહ્મખંડ અધ્યાય છ ચોસઠ પાસઠમાં ભગવાન શંકરના પુત્ર સ્કંદ કહે છે કે શ્રાદ્ધમ કૃત્વા પરશ્રાદ્ધે યો અશ્નિયા જ્ઞાનવર્જિતઃ દાતુ શ્રાદ્ધ ફલમ નાસ્તિ ભોક્તા કિલ્બિશ ભુગ ભવેત. અર્થાત કે જે અજ્ઞાની મનુષ્ય પોતાના ઘરે શ્રાદ્ધ કરીને પછી બીજે ઘરે ભોજન કરે છે તે પાપનો ભાગીદાર બને છે અને તેને શ્રાદ્ધનું ફળ મળતું નથી. આ પ્રમાણે પોતાના ઘરે શ્રાદ્ધ હોય અને એ દિવસે શ્રાદ્ધ કરી તમે જો અન્યના ઘરે ભોજન કરવા માટે જાઓ, અન્યએ તમને નિમંત્રણ આપેલું હોય ને તમે ત્યાં ભોજન કરવા જાઓ તો તમે પાપના ભાગીદાર થાવ છો અને તમને તમે કરેલા શ્રાદ્ધનું કોઈ પણ ફળ પ્રાપ્ત થશે નહીં. માટે પોતાના ઘરે શ્રાદ્ધ કરનારાએ એ શ્રાદ્ધના દિવસે પોતાના ઘરે જ ભોજન કરવાનું છે, પરંતુ બીજાના ઘરે ક્યારેય પણ ભોજન કરવાનું નથી. આ વાત બધા જ લોકો આત્મસાત કરી દે, કારણ કે અન્ય લોકોને એવી કુટેવ હોય છે કે પોતાના ઘરે શ્રાદ્ધ હોય તો એ શ્રાદ્ધને પડતું મૂકી અન્યના ઘરે ભોજન કરવા જતા હોય છે. પરંતુ સ્કંદ સ્પષ્ટ રૂપે કહે છે કે આ પ્રમાણેની ક્રિયા કરનારો પાપનો ભાગી થાય છે અને એને શ્રાદ્ધનું કોઈ ફળ મળતું નથી. બધા જ લોકો આ વાત જે છે આત્મસાત કરી રહી અને પોતાના ઘરે શ્રાદ્ધ હોય ત્યારે પોતાના ઘરે જ ભોજન કરે, અન્યના ઘરે નહીં. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.